પૂનમબેન માડમ દેવભૂમિ દ્વારકા તથા જામનગર જિલ્લાના સાંસદશ્રી પોતે કોઈ બી વ્યક્તિને મરાવી નાખવા માટે સોપારી આપી શકે છે. ગૌચર જમીન પોતે મત મેળવવા માટે અમુક સમાજના આગેવાનોને વેચવાની છૂટ આપી શકે છે.
દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયાનો વિવાદ છેલ્લા કેટલાય સમયથી ચર્ચાનો વિષય છે, ટોક ઓફ the town છે, કારણ કે આ વિવાદમાં જામનગરના સાંસદ પૂનમબેન માડમનો નામનો ઉલ્લેખ થઈ રહ્યો છે. છેલ્લા કેટલાય દિવસોથી સોશિયલ મીડિયા પર ઓડિયો ક્લિપ છે એ ખૂબ વાયરલ થઈ રહી હતી અને ત્યારબાદ એ જ ઓડિયો ક્લિપને લગતી જે વિડીયો છે એ પણ વાયરલ થયા. એક બાદ એક જે સમાચારો આ કેસમાં સામે આવી રહ્યા છે એ ખૂબ જ ચોંકાવનારા છે અને વિચાર કરવાવાળા પણ છે. આ બધાની વચ્ચે વધુ એક વિડીયો સોશિયલ મીડિયા પર ચંદુભાઈ, જે પોતાને સામાજિક કાર્યકર્તા કહે છે, તેમનો ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને તેમમાં તેઓ કહી રહ્યા છે કે પૂનમબેન માડમ છે એ મારું મર્ડર કરાવવા માંગે છે. આ સાથે જ અનેક આક્ષેપો છે એ પૂનમબેન માડમ પર તેઓ લગાવી રહ્યા છે. પોલીસ પ્રોટેક્શનની તેઓ માંગ કરી રહ્યા હતા છેલ્લા કેટલાય સમયથી અને હવે વધુમાં તેમને પૂનમબેન માડમ પર નિશાન સાધતા શું કહ્યું છે, આવો સાંભળીએ.
દુઃખના સમાચાર એ છે કે પૂનમબેન માડમ દેવભૂમિ દ્વારકા તથા જામનગર જિલ્લાના સાંસદશ્રી પોતે કોઈ બી વ્યક્તિને મરાવી નાખવા માટે સોપારી આપી શકે છે. ગૌચર જમીન પોતે મત મેળવવા માટે અમુક સમાજના આગેવાનોને વેચવાની છૂટ આપી શકે છે. રોડ રસ્તા અમુક પોતાના લાગતા વળગતા લોકોને જો રોડ નડતો હોય, એના લીધે પોતાના સગા સંબંધીઓ તથા પોતાના ગ્રુપને નુકસાની થતી હોય તો રોડ પણ જે પબ્લિક માટે હોય, પબ્લિકના હેતુ માટે હોય, જે પબ્લિકનો અધિકાર છે, તો એ રોડ ટૂંકો કરાવી શકે છે. વગેરે વગેરે આ ઘણું કરાવી શકે છે. કોણ? પૂનમબેન માડમ. પૂનમબેન માડમ એટલે કોણ? તો મિત્રો, આજે હું તમને ચોખ્ખા શબ્દમાં કહું, જાહેરમાં કહું, એક ગેંગ. ગેંગ એટલે કોણ? ગુંડાઓની ગેંગ. આજ દિવસ સુધી તમને બધાને ખબર છે, કોઈએ પૂનમબેન માડમ સામે અવાજ બુલંદ નથી કર્યો.
હમણાં અમે બે ચાર વ્યક્તિઓ જ્યારે પૂનમબેન માડમ સામા જાહેરમાં આવ્યા, સચ્ચાઈથી આવ્યા, નિષ્ઠાથી આવ્યા, મજબૂતાઈથી આવ્યા, એટલે અમને તમામને રસ્તામાંથી હટાવવા માટે પૂનમબેનને એવો પ્લાન બનાવ્યો કે આ બધાને રસ્તામાંથી હટાડી નાખીએ, મર્ડર કરવી નાખીએ. એના માટે એની અમુક લોકોને, અમુક વ્યક્તિઓને ઊભા કર્યા અને એ લોકોને અત્યારે તમામ સગવડ, તમામ ખર્ચ પૂરો પાડે છે. અને હજી મારા નામની સુપારી કેટલામાં દીધી છે એ તો હવે આમાં કાર્યવાહી થશે પછી ખુલશે, અત્યારે હું કહી ન શકું. પણ મારા નામની સુપારી સાંસદ શ્રી પૂનમબેન માડમે દીધી છે. હું છાતી ઠોકીને કહું છું, છાતી ઠોકીને કહું છું. પોલીસને રાતે બાર વાગ્યાથી કરીને અત્યારે કેટલા વાગ્યા છે? પાંચ વાગ્યા, સાડા પાંચ વાગ્યા છે. પોલીસને હું કઈ કહીને થાક્યો કે સાહેબ મને મારી જ નાખશે આ લોકો, તમે કાર્યવાહી કરો, કાર્યવાહી કરો. પણ પોલીસ અત્યારે પાછી પેની કરી રહી છે. તો આપણા દેશનું દુર્ભાગ્યપૂર્ણ આપણો આ કાયદો વ્યવસ્થા છે. આવા કાયદા વ્યવસ્થા કરતાં આપણે વગર કાયદાના રહીએ તો સારું છે, હું એવું માનું છું. કેમ કે એક ફેરે તો મારી માથે વીતી ચૂકી છે કે પોલીસે જ પુરાવાનો નાશ કર્યો હતો, પોલીસે જ પુરાવા આપણે આરોપીઓને બચાવ્યા છે. એ બાબતે અત્યારે હું કોર્ટમાં લડી રહ્યો છું, ગાંધીનગર જાઉં છું, દિલ્હી જાઉં છું, હજી એમાં મને ન્યાય મળ્યો નથી. તો આ બીજું મારી માથે આવી પડ્યું. આ સાચું બોલવાની આ મને સજા મળે છે. તો હું ભગવાનને હવે પ્રાર્થના કરીશ, બાકી અહીંયા કોઈ ઇન્સાનના આ અધિકારીમાં મને નથી લાગતું કોઈ ઇન્સાન હોય. જો ઇન્સાન હોય તો હવે તો આ હદ થઈ ગઈ છે. આવા જે અમારા મત અમારી પાસે ભીખ માગીને જે મત લઈ ગયા છે, જે અમને એટલે કે પબ્લિકને જે ડરાવી ધમકાવી અને મરવી નાખવા માગે છે, દેશને લૂંટી રહ્યા છે, બરબાદ કરી રહ્યા છે, આવા લોકો વિરુદ્ધ જ્યારે આપણે કમ્પ્લેન કરવા જાય તો કમ્પ્લેન લેવામાં નથી આવતી. આ સિસ્ટમ છે. આ સિસ્ટમનું શું કરશે? તમને બધાને ખબર છે ને, હમણાં થોડાક દિવસ પહેલાં જામનગરના પટેલ સમાજના લોકો એકવીસ જણા પૂનમબેનનું નામ લઈ અને જાહેરમાં કહે છે કે પૂનમબેનને અમને પોલીસ પાસે માર ખવડાવે છે, પોલીસ જ પૂનમબેનને જ બધું કરાવે છે. તો હવે પૂનમબેનને ત્યાં પોલીસની ખબર હતી કે ત્યાં પોલીસના પગ પૂગશે, પણ અહીંયા પૂનમબેનને એ પણ ખબર હતી કે મારી પાસે પોલીસના પગ નહીં પહોંચે. એટલે પૂનમબેનને ઊભા કોને કર્યા? તો કે ગુંડાઓને. અહીંયા પોલીસને એ પ્રયત્ન કરી લીધા હતા પૂનમબેનને. અગાઉ પાલભાઈ માડમને ફોન કરાવીને પ્રયત્ન કરી લીધા. ત્યારે પોલીસને ખબર હતી કે આપણે જો ચંદુ ઉપર ખોટું કરશી તો ચંદુ આપણે બક્ષશે નહીં જરાય, ચંદુ આપણા સામું આવશે. એટલે પોલીસે હાથ હાથર કરી લીધા. પૂનમબેનનું કહ્યું એ દરમિયાન ન કર્યું, એટલે પૂનમબેનને હવે ગુંડા ઊભા કર્યા અને મને મારી મારી નાખશે આજ નહીં તો કાલ.
તો હવે આ તમામ જવાબદારી મારા તથા મારા પરિવારની કાંઈ પણ થશે એની સંપૂર્ણપણે જવાબદારી પૂનમબેન તથા પૂનમબેનના ગુંડાઓની રહેશે. આ જાહેરમાં વિડીયોમાં લાઈવમાં કહું છું. અને હવે પોલીસ જો આજની તારીખમાં ફરિયાદ પૂનમબેન પ્રત્યેની નહીં લે, જે ફરિયાદ હું આપું છું, તો કાલનો દિવસ અથવા તો આજની રાત કાંઈ પણ થઈ શકે છે અને એની તમામ જવાબદારી સાંસદ શ્રી પૂનમબેન તથા એના પાડેલા ગુંડાઓની રહેશે. અને બીજા જે અમારા ગઢવીના લોકો છે, આ હમીર બારાડી નામ લે છે, એ બધાની રહેશે. એમાં કયા ગામ છે? બહીના લોકો છે, પછી સલાઈયાના નહીં હોય પણ એની બાજુમાં જે પરોડિયા છે એના હશે, અને ત્રીજા ભોગાતના. એ હમીર આહિરને પૂછજો કે આમાં કયા લોકોનો હાથ છે, કેમ કે આ ગૌચર જમીન ખાવામાં એ લોકો છે. પૂનમબેનને એ લોકો પૂનમબેનને જ આપી છે, પોતાને મત જોતા હતા એટલે આ પૂનમબેનને બધાને ખવડાવી છે જમીન. જ્યારે એસઆર કંપની આ જમીન નહોતી લેતી ત્યારે પૂનમબેને જબરજસ્તી સમાધાન કરાવીને આ ગૌચર જમીનના પૈસા આ લોકોને અપાવ્યા. એવી શું પૂનમબેનને જરૂર હતી? એટલે મેં પૂનમબેનને ફોન કર્યો હતો. પૂનમબેન એટલે મારી માટે ખારા થાય છે કે આ ચંદુ મને શું કહે છે. મારી સામે ત્યારે પોઈન્ટમાં વાત કરતા હતા, ટોનમાં વાત કરતા હતા. શું લખો છો તમને પૂનમબેનને? પૂનમબેન તમને એમ છે કે આપણી ગાયોની ને આપણી સમાજની ને આપણી પ્રજાની સેવા કરે છે. પૂનમબેન સેવા નથી કરતા, આપણા જિલ્લાને બરબાદ કરી નાખ્યો છે. પૂનમબેનના કેટલાય કૌભાંડો છે જે આપણા સમાજને ખોખલો કરે છે, આપણા જિલ્લાને ખોખલો કરી નાખ્યો છે. અને હવે આવા ગુંડા ઊભા કરે છે, ડરાવી ધમકાવી અને મરવી નાખવાના પ્લાન કરે છે. તો આપણે સિસ્ટમ પાસે આશા રાખીએ છીએ તો સિસ્ટમ તો એના ભેગી છે. પોલીસે ત્યારે પણ મારો સાથ ન આપ્યો, અત્યારે પણ મારો પોલીસ સાથ નથી આપતી. તો હવે જાવું ક્યાં મારે?
ત્યારે જામનગરમાં પૂનમબેન માડમને બદનામ કરવાનું કાવતરું રચવામાં આવી રહ્યું છે કે પછી સાચે સાંસદના જે ટેકેદારો છે તે દાદાગીરી કરી રહ્યા છે? હાલ આ તમામ મુદ્દાઓ તો છે ચર્ચાનો વિષય છે, તપાસનો વિષય છે. એમાં તો પોલીસ જ્યારે તપાસ કરે અને શું તપાસમાં બહાર આવે છે ત્યારે જ ખબર પડશે, પરંતુ અત્યારે રાજનીતિમાં ગરમાવો આ ઘટનાના કારણે હાલ જોવા મળી રહ્યો છે. આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે આપ અમને કોમેન્ટ બોક્સમાં જાણ કરજો. જો કે આ વાયરલ વિડીયોની પુષ્ટિ છે Gujarat Tak નથી કરી રહ્યું, પરંતુ સોશિયલ મીડિયા પર આ વિડીયો છે એ પૂરઝડપે ખૂબ વાયરલ કરવામાં આવી રહ્યો છે અને લોકો અલગ અલગ પ્રતિક્રિયા પણ આપી રહ્યા છે. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.